જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મિશન ગુજરાત પોલીસ ચેનલ પર. જે મિત્રો ચેનલ પર નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો તથા મિત્રોને શેર કરી દેજો. ઘણા મિત્રોના પ્રશ્નો આવ્યા છે પોલીસ ભરતી બાબતે, યુટ્યુબ પર કોમેન્ટ આવી છે, તો આપણે એના પ્રશ્ન જવાબ આપશું. વિડીયો પર બન્યા રહેજો અને કંઈ પણ ભરતી રિલેટેડ કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. ઓકે, ચાલો શરૂઆત કરીએ. સર, પહેલો પ્રશ્ન છે કે સર અમારે તો ગ્રેજ્યુએશન સિવાય બીજા કોઈ સર્ટી નથી, કોમ્પ્યુટર સિવાયના, તો અમારે મેરિટમાં આવવામાં અમારે જનરલવાળાને કેટલા લાવવા પડશે? ભાઈ, મેરિટનું કોઈ અત્યારે કહી ન શકે, બરોબર? બસો માર્કનું પેપર છે, બરોબર? એમાંથી કેવું પેપર નીકળે એના ઉપર ડિપેન્ડ કરે, એટલે મેરિટનું હમણાં રહેવા દો. બીજા કંઈ પ્રશ્ન હોય તો પૂછો. હા ભાઈ, હિન્દીમાં શું લખ્યું? હા, અને બીજી વાત વાત સર, હાલ કોઈ અપડેટ આવે પોલીસવાળાની તો કહેજો. અત્યારે કોન્સ્ટેબલ પીએસઆઈનું ફોર્મ ભરાય છે, ભરી દો. અને એસટીઆઈ, બરોબર? એસટીઆઈ ગ્રેજ્યુએશન હોય તો તમે એસટીઆઈ પર ફોર્મ ભરી શકો. ઓકે, પગારને બધું સારું છે. આના વિશે માહિતી વેબસાઇટ ઉપર જોઈ લેજો, જીપીએસસી ઓજસ કરીને એમાં ફોર્મ ભરાય છે, બરોબર? નોટિફિકેશન વાંચી લેજો અને ગ્રેજ્યુએશન હોય તો એમાં ફોર્મ ભરી દેજો. બાર પાસ હોય તો કોન્સ્ટેબલ, ગ્રેજ્યુએશન હોય તો પીએસઆઈ અને એસટીઆઈ બેમાં ફોર્મ ભરી દો અને તૈયારી પર ધ્યાન આપો. ઓકે સર, મારે ઓબીસીમાં રિન્યુ નહોતું કર્યું તો જનરલમાં ફોર્મ ભર્યું છે. ઓકે, તમે એપ્રિલ મહિનામાં ફોર્મ ભરી દીધું છે અને હાલ તમારી પાસે ઓબીસીનું રિન્યુ કરેલું નોન ક્રિમિનલને છે, તો તમે અત્યારે નવું રજિસ્ટ્રેશન કરી નવું રજિસ્ટ્રેશન કરી રજિસ્ટ્રેશન કરવાની જરૂર નથી. તમે રજિસ્ટ્રેશન નંબર નાખશો ન્યૂ ફોર્મ ભરવામાં, અત્યારે જે ફોર્મ ભરાય છે કોન્સ્ટેબલ પીએસઆઈના, એમાં તમે સિલેક્ટ કરી બંને કેડર ને એકલા કોન્સ્ટેબલમાં ભરવું હોય તો કોન્સ્ટેબલની કેડર સિલેક્ટ કરી અથવા પીએસઆઈમાં ભરવું હોય તો પીએસઆઈની કેડર સિલેક્ટ કરી અને તમારે જે સોરી ઓલું જે જનરલ સિલેક્ટ કરેલું છે, જાતિ જ્ઞાતિ, બરોબર, ત્યાં તમારે ઓબીસી એસઈબીસી સિલેક્ટ કરી અને એમાં તમે આ સિલેક્ટ કરશો એટલે તમારે ત્યાં નોન ક્રિમિલિયર અને જાતિનું નાખવાનું આવશે, બરોબર, ડિટેલ. તો તમારે નોન ક્રિમિલિયરની ડિટેલ અને જાતિની ડિટેલ બે નાખી દેશો એટલે તમારો ફોર્મ ભરાઈ જશે, બરોબર, ઓબીસીમાં. તો રાહ જોયા વગર આમાં ફોર્મ ભરી દો, બરોબર, ને પેલું ફોર્મ જતું કરો, કન્ફર્મેશન નંબર નવા આવી જશે. ઓકે, નોકની મેડિકલમાં નોકની બહુ ચેક નથી કરતા એટલે કંઈ ટેન્શન ના લ્યો, બરોબર. ત્યાર પછી છે ગર્લ્સની હાઇટ એકસો ચોપન હાલ છે, એકસો પંચાવન હાઇટ જોશે ભાઈ. એસટી કેટેગરીવાળા હોય તો એકસો પચાસ બહેનો માટે. તો એ તમે ટ્રાય કરજો, તમારા નસીબ, બરોબર. સર, પોલીસમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં દસમાનું એલસી શું કરવું? ના ના, બારમાનું એલસી જ માગશે. ઓકે, સંમતિપત્ર ભરાવા ચાલુ થાય ત્યારે વિડીયો બનાવજો, પાક્કું પાક્કું બનાવશું. હજી વાર છે, ફોર્મ ભરાય છે નવ તારીખ સુધી, નવ નવ સુધી હો, પીએસઆઈ કોન્સ્ટેબલના. અને એસટીઆઈના ફોર્મ આઠ સપ્ટેમ્બર સુધી ચાલુ છે, તો એમાં ફોર્મ ભરી દેજો. સંમતિપત્ર લાસ્ટમાં હોય છે. પીએસઆઈનું ફોર્મ ભરવું હોય તો કેટલી એજ? એકવીસ વર્ષ પૂરા હોવા જોઈએ નવ નવ સુધીમાં. ઓકે, ચાલુ થયો વિડીયો મૂકજો સર, થાય તો ઓકે. ચાલુ થાય તો વિડીયો મૂકજો સંમતિપત્રનો. ઓકે, સંમતિપત્ર ક્યારે ભરવાનું હોય? જો ભાઈ અત્યારે અરજી થાય છે ઓનલાઈન, ઓકે, તો એમાં બધા ડબલ ડબલ ત્રણ ત્રણ ફોર્મ ભરતા હોય છે, તો ભરતી બોર્ડ કન્ફ્યુઝ થાય કે હવે એમાં શું કરવાનું, એટલે એકથી વધારે ફોર્મ ભરે તો જે લાસ્ટ ફોર્મ હોય એ જ માન્ય રહે. પણ હસમુખ પટેલ સાહેબ જ્યારથી આવે ત્યારથી લોકોએ નક્કી કર્યું કે સંમતિપત્ર ભરાવીએ બધી પાસે, તમારે કન્ફર્મેશન નંબર અને તમારા જન્મ તારીખ, બરાબર, એનાથી તમારે જે કોન્સ્ટન્ટ એપ્લિકેશનનું ઓપ્શન આપશે ઓજસ પર, ત્યારે તમારે કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ નાખીને તમારે સંમતિપત્ર ભરવાનું થશે કે અમારું આ ફોર્મ કમ્પ્લીટ. ઓકે, પણ એ લાસ્ટમાં આવશે, હજી વાર છે. સર હું કલોલથી છું, અત્યારે મારી હાઇટ એકસો બાસઠ પોઈન્ટ આઠ છે. તમે ભાઈ નેક્સ્ટ વખતે ટ્રાય કરજો, અત્યારે તમે મેળ નહીં આવે. ઓકે, ક્યારે ભરતી આવશે એમ કહો છો ને? ઓકે, તો આ બે હજાર પચીસની ભરતી શરૂ થશે મેથી જૂન જુલાઈ સુધીમાં બધી કોન્સ્ટેબલની પૂરી થશે અને પીએસઆઈની ઓગસ્ટને લાસ્ટમાં, મતલબ બે હજાર પચીસ આખું પીએસઆઈ ભરતી લઈ લેશે. ઓકે, તો લાસ્ટમાં ટ્રેનિંગ હોઈ શકે. તો બે હજાર પચીસ ભૂલી જાઓ, છવ્વીસ ભૂલી જાઓ, સત્યાવીસ આજુબાજુ આવે, બરાબર આવે તો, એટલે મહેનત ચાલુ રાખજો. ફિઝિકલ ક્યાં હોય છે? સુરતવાળાને ગયા વખતે સુરતમાં હતું અને વડોદરા પણ આવે, એટલે એ કંઈ નક્કી ન હોય. ઓકે, બારમાની માર્કશીટની ઝેરોક્ષ જો તમારી પાસે ઓરિજિનલ હોય તો ઓરિજિનલ જ તમારે અપલોડ કરવાની છે. કોન્સ્ટેબલમાં ભરો, પીએસઆઈમાં ભરો, બારમાની જ માર્કશીટ અપલોડ કરવાની છે. ઓકે, અપલોડ કરવાની. જો તમારી પાસે આમ ઓરિજિનલ ના હોય તો ડુપ્લિકેટ, ડુપ્લિકેટ ના હોય તો ઝેરોક્ષ. ઓકે, હવે એ ભરતી બોર્ડને જોવાનું છે તમારું શું કરે. ભાઈ ઈડબ્લ્યુએસને ફી ભરવાની નથી. ફટાફટ જવા દે, વિડીયો મોટો થઈ જશે. ક્યારે આવવાની છે સમયપત્ર? લાસ્ટમાં આવશે, બરાબર, હજી વાર છે. એનઆઈઓએસવાળાને ભરી શકે? હા, બાર પાસ સમકક્ષ કોઈ પણ ભરી શકે. ચાલો હવે નેક્સ્ટ મળીએ, નેક્સ્ટ વિડીયોમાં મળીએ. જે કાંઈ પણ તમને પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો ફટાફટ. ઓકે, ચાલો જય હિન્દ. લાઇક કરી દેજો અને શેર કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, વંદે માતરમ.